બીડીઓ બનો, ટીડીઓ બનો, સારા શિક્ષણ અધિકારી બનો અને અમારા જેવા ધારાસભ્ય તરીકે પણ આગળ આવો એવી આજના પ્રસંગે સૌને શુભકામના આપું છું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવાને તો જાણતા જ હશો. ત્યારે મિત્રો, ચૈતર વસાવા હંમેશા એક્ટિવ એટલે કે હંમેશા તત્પર જ હોય છે જનતાના પ્રશ્નો ઉઠાવવા માટે. ત્યારે ફરી એકવાર ચૈતર વસાવા દ્વારા 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસના દિવસે કુબેર ડિંડોર નામના શિક્ષણ મંત્રી ઉપર આકરામાં આકરા પ્રહારો કર્યા અને સરકારને પણ વિનંતી કરવામાં આવી કે ભાઈ, જે શિક્ષણ વ્યવસ્થા છે આપણે ગુજરાતમાં અને ભાજપના રાજમાં, તો તેને કંઈક સુધારો કરવામાં આવે અને પ્રાથમિક શાળાથી લઈ અને માધ્યમિક શાળા સુધી બધી ભરતી શિક્ષકોની કરવામાં આવે તેવી માંગ સાથે આકરામાં આકરા પ્રહારો અને કુબેર ડિંડોરને પણ એક સવાલ કરવામાં આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ ચૈતર વસાવા દ્વારા શું પ્રહારો અને શું વાત કરવામાં આવી તે આપણે સૌ પ્રથમ સાંભળીએ.
આજે આપણે ઉપસ્થિત થયા છે ત્યારે થોડી ચિંતાની પણ એક વિષય છે કે આપણે તમે જોયું હશે, શિક્ષણ શાખા દ્વારા હમણાં ટૂંક સમયમાં જ આપણે શાળા પ્રવેશોના આપણે કાર્યક્રમો કર્યા. હું પણ એ દિવસો દરમિયાન રીગાપાદર શાળામાં હું ગયો, ત્યાં 32 જેટલા વિદ્યાર્થીઓ ગામમાંથી બોલાવ્યા, પણ શાળા હોવા છતાં, મતદાન મથક હોવા છતાં આજ દિન સુધી આપણા તાલુકામાં મારા જ મત વિસ્તારમાં રીગાપાદર શાળામાં એક પણ શિક્ષક નથી. શરૂઆતમાં વૈકલ્પિક શિક્ષક તરીકે આજુબાજુમાંથી 2-5 દિવસ કોઈ શિક્ષકને મૂક્યા, પણ હવે શિક્ષક પણ નથી આવતા, તો આપણા માટે આ ચિંતા અને ગંભીર બાબત છે. એ બાબતને લઈને આગળ મેં જિલ્લા સંકલન સમિતિ કલેક્ટર સાહેબને પણ લેખિતમાં આપ્યું હતું, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂરી વાત ખબર છે. છતાં આજ દિન સુધી એ ગામમાં એક પણ શિક્ષક આજે નથી. હમણાં પણ તમે ફોન કરીને પૂછી શકો, આજે પણ કેટલા દિવસોથી 2 મહિના ઉપરનો સમય થઈ ગયો, એક પણ શિક્ષક નથી. ત્યારે બીજી અભિનંદન આપવાની વાત એવી છે કે નર્મદા જિલ્લામાં 92 શાળાઓમાં એક જ શિક્ષક 1 થી 5 ધોરણને ભણાવે છે. આજના દિવસે શિક્ષક દિનના દિવસે 1 થી 5 ધોરણને ભણાવતા એક શિક્ષકથી ચાલતી એ 92 શાળાના શિક્ષકોને પણ અભિનંદન આપું છું. સાથે મને હમણાં થોડા દિવસો પહેલા શિક્ષણ નિયામક શ્રીનો મેં આગળ પત્ર લખ્યો હતો ત્યારે એમણે જ મને માહિતી આપી છે કે આદિવાસી વિસ્તારોમાં 853 શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલે છે. 1600 ને લગભગ 63 શાળાઓ ગુજરાતની એક શિક્ષકથી ચાલે છે. ત્યારે એક શિક્ષકથી ચાલતી શાળાઓમાં પણ સારું પરિણામ લાવવા માટે મહેનત કરતા એક શિક્ષકને પણ આજના દિવસે હું અભિનંદન આપું છું. સાથે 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 આજના પ્રસંગમાં આપણા કલેક્ટર સાહેબ ઉપસ્થિત છે અને ઘણા ઉત્સાહી છે, ત્યારે એમને પણ હું વિનંતી કરું છું, આવનાર દિવસોમાં આપણે પણ ગુજરાત સરકારને રજૂઆત કરીને જેમ બને તેમ જલ્દી જે પણ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે એમને સહાયક શિક્ષક મળે અને આપણા નર્મદા જિલ્લાનું શિક્ષણ આવનાર દિવસોમાં સારું ઉજળું બને અને વિદ્યાર્થીઓ આપણા નર્મદા જિલ્લામાં જો સારું શિક્ષણ, સારી શાળા મળશે, સારા શિક્ષકો મળશે તો મને પૂરો ભરોસો છે વિદ્યાર્થીઓમાં પૂરું ટેલેન્ટ છે, આવનાર દિવસોમાં આઈએએસ, આઈપીએસ, આઈએફએસ પણ બનશે અને સાથે સાથે આપણા જેવા સારા ક્ષેત્રોમાં આગળ આવશે. ચોક્કસપણે આજે મને કહેતા ગર્વ થાય છે, ધારાસભ્ય તરીકે મારી 2 વર્ષની દીકરી આજે પણ મારા ગામના આંગણવાડીમાં જઈને બેસે છે. મારી બીજા નંબરની દીકરી જે ત્રીજા ધોરણમાં ભણે છે, આજે પણ અમારા ગામની પ્રાથમિક શાળામાં જ ભણે છે. મારા છઠ્ઠા ધોરણનો બાબો, મારે પહેલા નંબરનો જે બાબો છે આજે છઠ્ઠા ધોરણમાં આવ્યો છે, એ પણ મારા બોરગજની પ્રાથમિક શાળામાં જ ભણે છે. એટલે જેટલા પણ શિક્ષક મિત્રો અહીંયા બેઠા છે, હું અવારનવાર શાળાઓની મુલાકાત કરું છું, અભિનંદન આપું છું તમારા શિક્ષણ વિભાગના તમામ અધિકારીઓને, શિક્ષણ અધિકારીઓને, નર્મદા જિલ્લાના વહીવટી તંત્રને. બધા ખૂબ સારો પ્રયાસ કરે છે. મને ચોક્કસ વિશ્વાસ છે આપણે બધા સંકલન બનીને, એક કડી બનીને સરકાર સાથે સંકલન કરીને જે પણ નાની મોટી સમસ્યાઓ છે આવનાર દિવસોમાં ચોક્કસપણે દૂર થશે અને નર્મદા જિલ્લો આખા દેશના ફલક પર હશે. એ જ શુભકામનાઓ સાથે ફરીવાર જે લોકો નિવૃત્ત થયા છે એમના
તો મિત્રો, આ હતા ચૈતર વસાવા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય. ત્યારે મિત્રો, ચૈતર વસાવા દ્વારા ભાજપ સરકારને આકરા પ્રહારો કરવામાં આવ્યા કે ભાઈ, શિક્ષણ વ્યવસ્થા ગુજરાતમાં કપરી જે થઈ રહી છે તેને તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે અને શિક્ષણ મંત્રીને પણ સવાલો કરવામાં આવ્યા છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. પરંતુ ચૈતર વસાવાની વાત ઉપર તમને શું લાગી રહ્યું છે અને શું તમારે કહેવાનું થાય છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.